હેલો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ ફ્રેન્ડ્સ. તો મિત્રો, આજના વિડીયોમાં જે છે આપણે એકથી પચાસ જેટલા જે છે જીકેના એમસીક્યુ જોવાના છે. મિત્રો, આવનારી એક્ઝામ જે છે કોન્સ્ટેબલની, એની જો તમે તૈયારી કરતા હોય તો વિડીયોમાં છેલ્લે સુધી જોતા રહેજો. આપણે જે છે દરરોજ મિત્રો આપણે નવા સિલેબસ મુજબ આવા જે છે જીકેના એમસીક્યુ લઈને આવીએ છીએ. જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સાથે ખાસ જોડાયેલા રહેજો. ચેનલને મિત્રો જે છે સબસ્ક્રાઇબ કરી લેજો, બરાબર? તો ચાલો શરૂ કરીએ. ક્વેશ્ચન નંબર વન, નીચેનામાંથી કયા પલ્લવ રાજાએ સુવિખ્યાત મત વિલાસ પ્રહસન લખ્યું હતું? નીચેનામાંથી જે છે કયા પલ્લવ રાજાએ જે છે એ સુવિખ્યાત મત વિલાસ પ્રહસન જે છે એ લખેલું હતું? કોણ આવશે અહીંયા રાઈટ આન્સર? મહેન્દ્ર વર્મન, બરાબર? ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે અહીંયા. ખાસ યાદ રાખજો, નીચેનામાંથી જે છે એ મહેન્દ્ર વર્મન આપણો રાઈટ આન્સર બનશે. એ પલ્લવ રાજાએ સુવિખ્યાત મત વિલાસ પ્રહસન જે છે એ લખેલું હતું, ખાસ યાદ રાખજો. મિત્રો, આ મત વિલાસ પેલેસ જે છે ને એ કઈ ભાષામાં લખાયેલું છે? તો કઈ ભાષા આવશે? મતવિલાસ પેલેસ મિત્રો એક નાટક છે, હાસ્ય નાટક છે, અને કઈ ભાષામાં? તો સંસ્કૃત ભાષામાં લખાયેલું છે. એ બાબત પણ આપણને સાથે સાથે ખ્યાલ હોવી જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ગુજરાતના કયા મેળામાં રાજ્ય સરકાર દ્વારા આદિવાસી પ્રતિભાને સન્માનિત કરવામાં આવે છે? ગુજરાતના જે છે કયા મેળામાં રાજ્ય સરકાર દ્વારા આદિવાસી પ્રતિભાને સન્માનિત કરવામાં આવે છે? કયા મેળામાં આવશે અહીંયા રાઈટ આન્સર? ડાંગ દરબાર, બરાબર? ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, ગુજરાતના જે છે ડાંગ દરબાર એ મેળામાં રાજ્ય સરકાર દ્વારા આદિવાસી પ્રતિભાને જે છે એ સન્માનિત કરવામાં આવે છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, સુનંદા નાયર, માધુરી અમ્મા અને જયપ્રદા મેનન કયા જે છે નૃત્યના પ્રસિદ્ધ કલાકારો છે? આ બધા કલાકારો છે એ કયા નૃત્યના પ્રસિદ્ધ કલાકારો છે? શું આવશે અહીંયા? મોહિની અટમ, બરાબર? ઓપ્શન બી આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. સુનંદા નાયર, માધુરી અમ્મા અને જયપ્રદા મેનન આ જે છે એ કયા નૃત્યના? તો મોહિની અટમ એ નૃત્યના પ્રસિદ્ધ કલાકારો છે, ખાસ યાદ રાખજો. મિત્રો, ભારતના જે છે એ શાસ્ત્રીય નૃત્યની જો વાત કરીએ તો એમાં ભરતનાટ્યમ, કથક, કથકલી, મોહિની અટમ, કુચીપુડી, સત્રિયા, ઓડિશા, મણિપુરી આ બધા જે છે ભારતના શાસ્ત્રીય નૃત્યો છે. એ બાબત પણ આપણને સાથે સાથે જે છે એ ખ્યાલ હોવી જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ ચોથો, કઈ સમિતિ દ્વારા પંચાયતને મૂળિયા વગરનું ઘાસ સાથે સરખાવવામાં સરખાવવામાં આવ્યું હતું? કઈ સમિતિ દ્વારા જે છે એ પંચાયતને મૂળિયા વગરનું ઘાસ સાથે સરખાવવામાં આવ્યું હતું? કઈ આવશે રાઈટ આન્સર અહીંયા? જીવી કે રાવ સમિતિ, બરાબર? ઓપ્શન સી આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, જીવી કે રાવ સમિતિ દ્વારા જે છે એ પંચાયતને મૂળિયા વગરનું ઘાસ સાથે જે છે એ સરખાવવામાં આવેલું હતું, ખાસ યાદ રાખજો. મિત્રો, તમે વિડીયોમાં જે છે એ છેલ્લે સુધી જોતા રહેજો. આપણે છેલ્લે જે છે લાસ્ટમાં એક એકાવનમો ક્વેશ્ચન રાખેલો છે, જેનો આન્સર તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે, તો વિડીયોમાં તમે છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, જાહેર હિસાબ સમિતિમાં લોકસભાના કેટલા સભ્યો હોય છે? મિત્રો, જાહેર જાહેર હિસાબ સમિતિમાં જે છે એ લોકસભાના કુલ કેટલા સભ્યો હોય? પંદર હોય, બરાબર? ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે. જાહેર હિસાબ સમિતિમાં જે છે એ લોકસભાના કેટલા? તો પંદર સભ્યો જે છે એ જાહેર હિસાબ સમિતિમાં હોય છે, ખાસ યાદ રાખજો. મિત્રો, તમને વિડીયો ગમતો હોય તો એક લાઇક કરજો. અમે તમારી પાસે માત્ર એક લાઇકની આશા રાખીએ છીએ, તો એક લાઇક તમે જરૂર કરી દેજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ છઠ્ઠો, હાલમાં દાંડી સ્મારક છે ત્યાં કોણે પોતાનું ઘર રાષ્ટ્રને સમર્પિત કરી દીધું હતું? મિત્રો હાલમાં જે છે દાંડી, બરાબર, દાંડી સ્મારક છે ત્યાં પોતાનું ઘર જે છે એ કોણે એ રાષ્ટ્રને સમર્પિત કરી દીધું હતું? કોને આવશે અહીંયા રાઈટ આન્સર? સિરાજુદ્દીન વાસી શેઠ, બરાબર, ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે અહીંયા. ખાસ યાદ રાખજો, હાલમાં દાંડી સ્મારક છે ત્યાં પોતાનું ઘર કોણે? તો સિરાજુદ્દીન વાસી શેઠ જે છે એમને પોતાનું ઘર રાષ્ટ્રને સમર્પિત કરી દીધું હતું. મિત્રો વાત કરીએ ગાંધીજી, બરાબર, ગાંધીજી પોતે દાંડી પહોંચ્યા એટલે સિરાજુદ્દીન શેઠ જે છે એમનું સ્વાગત કરે છે અને દાંડી યાત્રા દરમિયાન ગાંધીજી રાતવાસો કોના મકાનમાં કરશે? તો આ સિરાજુદ્દીન શેઠ જે છે એમના મકાનમાં રાતવાસો કરશે અને પછી ગાંધીજી જે છે એ ચપટી મીઠું ઉપાડીને મીઠાના કાયદાનો ભંગ કરશે અને સિરાજુદ્દીન શેઠ જે છે એ ગાંધીજીથી પ્રભાવિત થયા અને આઝાદી પછી સિરાજુદ્દીન શેઠે પોતાનું જે મકાન છે જ્યાં ગાંધીજીએ દાંડી યાત્રા દરમિયાન રાતવાસો કરેલો હતો આ મકાનને જે છે ને એ રાષ્ટ્રને સમર્પિત કરી દીધું હતું એમને. અને મિત્રો ઓગણીસો ને એકસઠના વર્ષમાં જે છે એ રાષ્ટ્રને સમર્પિત કરી દીધું હતું અને જવાહરલાલ નહેરુએ ઓગણીસો ને એકસઠમાં જે છે ઉદ્ઘાટન કર્યું હતું અને દાંડી સ્મારક બનાવવામાં આવ્યું હતું. આ તમામ માહિતી આપણને એના વિશે ખ્યાલ હોવી જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, કયા સુધારા દ્વારા બંધારણમાં આંતરિક અશાંતિ શબ્દને સશસ્ત્ર બળવો દ્વારા બદલાવવામાં આવ્યો છે? કયા સુધારા દ્વારા જે છે એ બંધારણમાં આંતરિક અશાંતિ શબ્દને જે છે એ સશસ્ત્ર બળવો દ્વારા બદલાવવામાં આવ્યો છે? શું આવશે રાઈટ આન્સર? ચુમ્માલીસમો બંધારણીય સુધારો, બરાબર, ઓપ્શન એ આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, બંધારણના કયા ભાગમાં કટોકટી અંગેની જોગવાઈઓ કરવામાં આવી છે? મિત્રો બંધારણના જે છે એ કયા ભાગમાં કટોકટી અંગેની જોગવાઈઓ જે છે એ કરવામાં આવેલી છે? ભાગ અઢારમાં કરવામાં આવેલી છે, બરાબર, ખાસ યાદ રાખજો. બંધારણના કયા ભાગમાં? તો ભાગ અઢારમાં જે છે એ કટોકટી અંગેની જોગવાઈઓ જે છે એ કરવામાં આવેલી છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ગુજરાતનો સૌથી મોટો ભાતીગળ મેળો કયો છે? મિત્રો ગુજરાતનો જે છે સૌથી મોટો ભાતીગળ મેળો એ નીચેનામાંથી કયો છે? તરણેતરનો મેળો આવશે, બરાબર, ખાસ યાદ રાખજો. ગુજરાતનો સૌથી મોટો ભાતીગળ મેળો કયો? તો તરણેતરનો મેળો જે છે ગુજરાતનો સૌથી મોટો ભાતીગળ મેળો છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં કોમન સિવિલ કોડની જોગવાઈ કરવામાં આવી છે? મિત્રો ભારતના બંધારણના જે છે એ કયા અનુચ્છેદમાં કોમન સિવિલ કોડની જોગવાઈ કરવામાં આવી છે? શું આવશે રાઈટ આન્સર? અનુચ્છેદ અનુચ્છેદ ચુમ્માલીસ રાઈટ આન્સર બનશે, બરાબર. ભારતના બંધારણના જે છે અનુચ્છેદ ચુમ્માલીસમાં કોમન સિવિલ કોડની જોગવાઈ કરવામાં આવેલી છે. મિત્રો બંધારણના ભાગ ચારમાં રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો છે, તેમાં અનુચ્છેદ છત્રીસથી એકાવન એની અંદર આવશે અને અનુચ્છેદ ચુમ્માલીસમાં જે છે એ કોમન સિવિલ કોડ માટે છે, બરાબર, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ઉબેર કપ કઈ રમત સાથે સંકળાયેલ છે? મિત્રો ઉબેર કપ જે છે કઈ રમત સાથે સંકળાયેલ છે? કઈ રમત આવશે અહીંયા રાઈટ આન્સર? બેડમિન્ટન, બરાબર, ઓપ્શન સી આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. ખાસ યાદ રાખજો, ઉબેર કપ જે છે એ કઈ રમત સાથે? તો બેડમિન્ટન એ રમત સાથે જે છે એ ઉબેર કપ સંકળાયેલ જોવા મળે છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, જૈન ધર્મની પ્રથમ ધર્મસભા જે અજાતશત્રુના શાસન દરમિયાન યોજાઈ હતી આ અજાતશત્રુ કયા વંશનો શાસક હતો? શું આવશે મિત્રો અહીંયા? જૈન ધર્મની પ્રથમ ધર્મસભા જે છે એ અજાતશત્રુના શાસન દરમિયાન યોજાઈ હતી. તો આ અજાતશત્રુ જે છે કયા વંશનો શાસક હતો? શું આવશે મિત્રો અહીંયા? હર્યક વંશનો શાસક હતો, બરાબર. ઓપ્શન એ આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. જૈન ધર્મની પ્રથમ ધર્મસભા જે છે અજાતશત્રુના શાસન દરમિયાન યોજાઈ હતી, આપણે સૌ જાણીએ છીએ. તો અજાતશત્રુ કયા વંશનો હતો? હર્યક વંશનો જે છે એ રાજા હતો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ગુજરાત રાજ્યની પ્રથમ વિધાનસભાના ચૂંટાયેલા અધ્યક્ષનું નામ શું હતું? મિત્રો ગુજરાત રાજ્યની જે છે પ્રથમ વિધાનસભાના ચૂંટાયેલા અધ્યક્ષનું નામ જે છે એ શું હતું? શું હતું રાઈટ આન્સર અહીંયા? માનસિંહજી રાણા, બરાબર. ઓપ્શન ડી રાઈટ આન્સર બને છે. ખાસ યાદ રાખજો, ગુજરાત રાજ્યની જે છે પ્રથમ વિધાનસભાના ચૂંટાયેલા અધ્યક્ષનું નામ શું? તો માનસિંહજી રાણા જે છે એમનું નામ હતું. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતના નિયંત્રક અને મહાલેખા પરીક્ષક કોને જવાબદાર હોય છે? મિત્રો ભારતના જે છે એ નિયંત્રક અને મહાલેખા પરીક્ષક કોને જવાબદાર હોય? સંસદને હોય, બરાબર. ઓપ્શન એ આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. ભારતના નિયંત્રક અને મહાલેખા પરીક્ષક કોને? તો સંસદને જે છે એ જવાબદાર હોય છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ઓગણીસો ને ત્રણમાં પ્રકાશિત અને The Story of My Life કોની પ્રખ્યાત આત્મકથા છે? ઓગણીસો ને ત્રણમાં પ્રકાશિત અને The Story of My Life આ જે છે કોની આત્મકથા છે? કોની આવશે રાઈટ આન્સર? હેલન કેલર, બરાબર. ઓપ્શન એ આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. ઓગણીસો ને ત્રણમાં પ્રકાશિત અને The Story of My Life આ કોની? તો હેલન કેલર જે છે એમની આ પ્રખ્યાત આત્મકથા છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, મહાગુજરાત આંદોલન સમયે મહાગુજરાત આંદોલન સમયે સ્મારક સત્યાગ્રહ નજરે જોવા આવતા રાજ્ય પુનર આયોગના જે છે સભ્ય કોણ હતા? મિત્રો મહાગુજરાત આંદોલન સમયે જે છે સ્મારક સત્યાગ્રહ નજરે જોવા આવનાર જે છે રાજ્ય પુનઃ આયોગના સભ્ય નીચેનામાંથી કોણ હતા? કોણ આવશે રાઈટ આન્સર? હૃદયનાથ કુંજરૂ, બરાબર. ઓપ્શન બી આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. ખાસ યાદ રાખજો, મહાગુજરાત આંદોલન સમયે જે છે એ સ્મારક સત્યાગ્રહ નજરે જોવા આવનાર રાજ્ય પુનઃ આયોગના સભ્ય કોણ? તો હૃદયનાથ કુંજરૂ જે છે એ હતા, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટ્રોપિકલ મટીરિયોલોજીનું મુખ્યાલય ક્યાં આવેલું છે? ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટ્રોપિકલ મટીરિયોલોજીનું મુખ્યાલય જે છે એ ક્યાં આવેલું છે? પૂનામાં આવશે, બરાબર. ખાસ યાદ રાખજો, ઓપ્શન સી આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતના બંધારણમાં કઈ અનુસૂચિમાં ભાષા સંબંધિત જોગવાઈઓ કરવામાં આવી છે? મિત્રો ભારતના બંધારણમાં જે છે એ કઈ અનુસૂચિમાં ભાષા સંબંધિત જોગવાઈઓ કરવામાં આવી છે? કઈ અનુસૂચિ આવશે? આઠમી અનુસૂચિ, બરાબર. ઓપ્શન બી આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. ખાસ યાદ રાખજો, ભારતના બંધારણમાં જે છે કઈ અનુસૂચિમાં? તો આઠમી અનુસૂચિમાં ભાષા સંબંધિત જે છે એ જોગવાઈઓ કરવામાં આવેલી છે, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, વૈદિક સાહિત્યના બ્રાહ્મણ ગ્રંથોમાં યજુર્વેદના મહત્વના ગ્રંથ શતપથ બ્રાહ્મણની રચના કોણે કરી છે? મિત્રો વૈદિક સાહિત્યના જે છે એ બ્રાહ્મણ ગ્રંથોમાં યજુર્વેદના મહત્વના ગ્રંથ શતપથ બ્રાહ્મણની રચના જે છે એ નીચેનામાંથી કોણે કરી છે? કોણ આવશે?
યાજ્ઞવલ્ક્ય ઋષિ, બરાબર. ઓપ્શન એ રાઈટ આન્સર બનશે. વૈદિક સાહિત્યના બ્રાહ્મણ ગ્રંથોમાં યજુર્વેદના મહત્વના ગ્રંથ શતપથ બ્રાહ્મણની રચના કોણે? તો યાજ્ઞવલ્ક્ય ઋષિ જે છે એમણે કરેલી છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, વાયુ ઋષિ ઉત્કલ્પનાઓ કયા તત્વજ્ઞએ આપી હતી? વાયુ રાશિ ઉત્કલ્પનાઓ જે છે એ કયા તત્વજ્ઞએ આપી? કોણ આવશે અહીંયા? ઇમેન્યુઅલ કાંત, બરાબર, એમને આપી હતી. ખાસ યાદ રાખજો, વાયુ રાશિ ઉત્કલ્પનાઓ જે છે એ કયા તત્વજ્ઞએ? તો ઇમેન્યુઅલ કાંત જે છે એમણે આપેલી હતી. જર્મન તત્વજ્ઞ હતા, બરાબર, એમના વિશે આપણને ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ઉત્તર પ્રદેશનું કયું શહેર વિશ્વભરમાં પિત્તળના કામ માટે જાણીતું છે? મિત્રો, ઉત્તર પ્રદેશનું કયું શહેર જે છે એ વિશ્વભરમાં પિત્તળના કામ માટે પ્રસિદ્ધ છે? મુરાદાબાદ આવશે, બરાબર. ઓપ્શન બી આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. ખાસ યાદ રાખજો, ઉત્તર પ્રદેશનું કયું? તો મુરાદાબાદ જે છે એ શહેર વિશ્વભરમાં પિત્તળના કામ માટે જે છે એ જાણીતું છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, અશ્વવાવ બૌદ્ધ તીર્થ તરીકે ઓળખાતું વીસમા તીર્થકર મુનિ સુવ્રતનું ચૈત્ય ક્યાં આવેલું છે? અશ્વવાવ બૌદ્ધ તીર્થ તરીકે ઓળખાતું વીસમા તીર્થકર મુનિ સુવ્રતનું ચૈત્ય જે છે એ નીચેનામાંથી કયા સ્થળે આવેલું છે? ભરૂચમાં આવશે, બરાબર. ઓપ્શન એ આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે. અશ્વવાવ બૌદ્ધ તીર્થ તરીકે ઓળખાતું વીસમા તીર્થકર મુનિ સુવ્રતનું ચૈત્ય ક્યાં? તો ભરૂચમાં આવેલું છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતની મુખ્ય રેડિયો પ્રસારક સાર્વજનિક સંસ્થા ઓલ ઇન્ડિયા રેડિયોનો મુદ્રાલેખ કયો છે? મિત્રો, ભારતની જે છે એ મુખ્ય રેડિયો પ્રસારક સાર્વજનિક સંસ્થા ઓલ ઇન્ડિયા ઓલ ઇન્ડિયા રેડિયોનો મુદ્રાલેખ જે છે એ કયો છે? કયો આવશે અહીંયા રાઈટ આન્સર? બહુજન હિતાય બહુજન સુખાય, બરાબર, એ આવશે રાઈટ આન્સર, ઓપ્શન બી બની જશે. ભારતની મુખ્ય રેડિયો પ્રસારક સાર્વજનિક સંસ્થા ઓલ ઇન્ડિયા રેડિયોનો મુદ્રાલેખ કયો? તો બહુજન હિતાય બહુજન સુખાય, આ એનો મુદ્રાલેખ છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતમાં રાષ્ટ્રીય આવકની ગણતરી અને પ્રકાશન માટે કઈ સંસ્થા જવાબદાર છે? મિત્રો, ભારતમાં જે છે એ રાષ્ટ્રીય આવકની ગણતરી અને એના પ્રકાશન માટે કઈ સંસ્થા જવાબદાર છે? કઈ આવશે રાઈટ આન્સર મિત્રો અહીંયા? કેન્દ્રીય આંકડાકીય સંગઠન, બરાબર, ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. ભારતમાં રાષ્ટ્રીય આવકની ગણતરી અને પ્રકાશન માટે કઈ સંસ્થા? તો કેન્દ્રીય આંકડાકીય સંગઠન જે છે એ સંસ્થા જવાબદાર હોય છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, સિંધુ સંસ્કૃતિના નીચેના પૈકી કયા સ્થળે સૌથી વધુ સંખ્યામાં કૂવા મળી આવ્યા છે? મિત્રો, સિંધુ સંસ્કૃતિના કઈ નીચેનામાંથી કયા સ્થળે જે છે સૌથી વધુ સંખ્યામાં કૂવા મળી આવ્યા? મોહેંજો-દડો, બરાબર, ઓપ્શન એ આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે. સિંધુ સંસ્કૃતિના નીચેનામાંથી કયા સ્થળે? તો મોહેંજો-દડો ખાતેથી સૌથી વધુ સંખ્યામાં જે છે એ કૂવા મળી આવ્યા છે, ખાસ યાદ રાખજો. અને મિત્રો વાત કરીએ મોહેંજો-દડો, તો તેનું સંશોધન કાર્ય જે છે ભારતીય વ્યક્તિએ કરેલું છે, તો એ કોણે કર્યું છે? રખાલદાસ બેનર્જી, બરાબર, એમને કરેલું છે. અને સિંધુ નદીના કિનારે મોહેંજો-દડો જે છે આવેલું છે અને એની શોધ ઓગણીસો ને બાવીસમાં કરેલી હતી, બરાબર, એના વિશે પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતની આઝાદીની લડતના ક્રાંતિકારી શ્રી શ્યામજી કૃષ્ણ વર્માના અસ્થિ નરેન્દ્રભાઈ મોદી કયા દેશમાંથી ભારતમાં લાવ્યા હતા? ભારતની આઝાદીની લડતના ક્રાંતિકારી એવા શ્યામજી કૃષ્ણ વર્માના અસ્થિ નરેન્દ્રભાઈ જે છે એ કયા દેશમાંથી ભારતમાં લાવ્યા? સ્વિટ્ઝરલેન્ડમાંથી જે છે એમના અસ્થિ ભારતમાં લાવવામાં આવ્યા હતા. મિત્રો યાદ રાખજો, બે હજાર ને ત્રણના સમયગાળામાં, ખાસ યાદ રાખજો, બે હજાર ને ત્રણના સમયગાળામાં જે છે આપણા ગુજરાતના પ્રતિનિધિ તરીકે, આમ તો ભારતના પ્રતિનિધિ તરીકે ગુજરાતમાંથી નરેન્દ્રભાઈ મોદી જે છે એ સ્વિટ્ઝરલેન્ડ ગયા હતા. અને મિત્રો એ સમયગાળા દરમિયાન ત્યાં આગળ જે છે શ્યામજી કૃષ્ણ વર્મા અને એમના ધર્મપત્ની એટલે કે ભાનુમતી, આ બંનેના અસ્થિ જે છે ત્યાં આગળ જીનીવા ખાતે સચવાયેલા હતા. અને જીનીવાની અંદર એક વ્યક્તિ છે, એમનું નામ છે, એ એ વ્યક્તિ આ અસ્થિને સાચવીને રાખતા હતા અને એમનું નામ હતું મિસ્ટર his, બરાબર. તો આ વ્યક્તિને નરેન્દ્રભાઈ મોદી મળે છે અને તેમની પાસેથી નરેન્દ્રભાઈ મોદી જે છે આ બંને દંપતીના અસ્થિ આપણા ભારતમાં લાવે છે અને ગુજરાતની અંદર એમનું વતન છે કચ્છની અંદર માંડવી ખાતે, ત્યાં ત્યાં જે છે સ્થાપિત કરે છે. એ તમામ માહિતી આપણને એના વિશે ખ્યાલ હોવી જોઈએ, બરાબર. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ગ્રામ પંચાયત અને ગ્રામ સભા વચ્ચેનો સંબંધ પ્રધાનમંડળ અને વિધાનસભા જેવો હોવો જોઈએ, આ વિધાન કોનું છે? ગ્રામ પંચાયત અને ગ્રામ સભા વચ્ચેનો સંબંધ જે છે એ પ્રધાનમંડળ અને વિધાનસભા જેવો હોવો જોઈએ, આ વિધાન જે છે નીચેનામાંથી કોનું છે? જયપ્રકાશ નારાયણ, બરાબર, એમનું છે આ વિધાન. ખાસ યાદ રાખજો, ગ્રામ પંચાયત અને ગ્રામ સભા વચ્ચેનો સંબંધ જે છે એ પ્રધાનમંડળ અને વિધાનસભા જેવો હોવો જોઈએ, આ વિધાન કોનું? તો જયપ્રકાશ નારાયણનું જે છે આ વિધાન છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ગુપ્ત વંશના કયા શાસકે સકારી બિરુદ ધારણ કર્યું હતું? મિત્રો ગુપ્ત વંશના કયા શાસકે જે છે એ સકારી બિરુદ ધારણ કર્યું હતું? ચંદ્રગુપ્ત બીજો, બરાબર, એમને સકારી બિરુદ ધારણ કર્યું હતું ચંદ્રગુપ્ત બીજાએ, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, વ્રજ પાણીનું શિલ્પ નીચેના પૈકી કઈ ગુફા સ્થાપત્યમાંથી મળી આવ્યું છે? મિત્રો વ્રજ પાણીનું શિલ્પ જે છે એ નીચેનામાંથી કઈ ગુફામાં ગુફા સ્થાપત્યમાંથી મળી આવ્યું છે? કઈ આવશે રાઈટ આન્સર અહીંયા? ખંભાલીડાની ખંભાલીડાની ગુફા, બરાબર, ઓપ્શન સી આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. વ્રજ પાણીનું શિલ્પ જે છે નીચેનામાંથી કઈ ગુફા? તો ખંભાલીડાની ગુફા જે છે એ ગુફા સ્થાપત્યમાંથી જે છે એ મળી આવ્યું છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ચોરવાડની કોળી બહેનોનું જાણીતું નૃત્ય કયું છે? મિત્રો ચોરવાડની કોળી બહેનોનું જાણીતું નૃત્ય જે છે એ નીચેનામાંથી કયું છે? ટિપ્પણી નૃત્ય આવશે, બરાબર, અહીંયા ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે. ચોરવાડની કોળી બહેનોનું જે છે જાણીતું નૃત્ય નૃત્ય કયું? તો ટિપ્પણી નૃત્ય જે છે એમનું જાણીતું નૃત્ય છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, લાવા નૃત્ય ભારતના કયા વિસ્તારમાં થાય છે? લાવા નૃત્ય જે છે એ ભારતના કયા વિસ્તારમાં જોવા મળે છે? શું આવશે? લક્ષદ્વીપ આવશે. અહીંયા ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે. લાવા નૃત્ય ભારતના કયા વિસ્તારમાં જોવા મળે? તો લક્ષદ્વીપ જે છે એ વિસ્તારમાં જોવા મળે છે લાવા નૃત્ય. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કુમારપાળ દેસાઈનું જન્મસ્થળ જણાવો. કુમારપાળ દેસાઈ, બરાબર, કુમારપાળ દેસાઈ એમનું જન્મસ્થળ રાણપુર છે. ઓપ્શન સી રાઈટ આન્સર બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતના ઇતિહાસને જાણવા ઉપયોગી ગ્રંથ ઇન્ડિકા કોના દ્વારા લખવામાં આવ્યો છે? મિત્રો ભારતના ઇતિહાસને જાણવા ઉપયોગી એવો ગ્રંથ ઇન્ડિકા જે છે કોના દ્વારા લખવામાં આવેલો છે? મેગેસ્થનીસ દ્વારા જે છે ઇન્ડિકા નામનું પુસ્તક જે છે લખવામાં આવેલું છે, આપણે સૌ જાણીએ છીએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારત દેશનું નામ ઇન્ડિયા નદી પરથી પડેલ છે.
ભારત દેશનું નામ ઇન્ડિયા કઈ નદી ઉપરથી પડેલું છે એવું પૂછેલું છે, બરાબર? તો સિંધુ નદી ઉપરથી જે છે ઇન્ડિયા એવું નામ પડેલું છે ભારત દેશનું, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ગુજરાતી ભાષાના પ્રથમ સાહિત્યકાર જણાવો. મિત્રો ગુજરાતી ભાષાના પ્રથમ સાહિત્યકાર જે છે એ નીચેનામાંથી કોણ છે? નરસિંહ મહેતા, બરાબર? ઓપ્શન એ આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. ખાસ યાદ રાખજો, ગુજરાતી ભાષાના પ્રથમ સાહિત્યકાર કોણ છે? તો નરસિંહ મહેતા જે છે આપણો રાઈટ આન્સર બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં આવેલ લોથલ કઈ નદી કિનારે સ્થિત હતું? અમદાવાદ જિલ્લાના મિત્રો ધોળકા તાલુકામાં આવેલું લોથલ જે છે કઈ નદીના કિનારે આવેલું હતું? ભોગાવો નદીના કિનારે આપણને જોવા મળે છે, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, ભારતને સ્વતંત્ર કરવા વિદેશમાં ચાલતી ચળવળ દરમિયાન ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગ નામની મધ્યસ્થ સંસ્થાની સ્થાપના કોણે કરી હતી? મિત્રો ભારતને સ્વતંત્ર કરવા વિદેશોમાં ચાલતી ચળવળ દરમિયાન ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગ નામની જે છે મધ્યસ્થ સંસ્થાની સ્થાપના નીચેનામાંથી કોણે કરી હતી? રાસબિહારી બોઝ, બરાબર, એમણે કરી હતી. ઓપ્શન ડી આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે. અને ક્યાં કરી હતી? તો જાપાનમાં કરી હતી. એ બાબત પણ આપણને સાથે સાથે ખ્યાલ હોવી જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, સ્વતંત્ર ભારતમાં શિક્ષણ મંત્રાલયનો કાર્યભાર કોણે સંભાળ્યો હતો? મિત્રો સ્વતંત્ર ભારતમાં શિક્ષણ મંત્રાલયનો કાર્યભાર જે છે એ કોણે સંભાળ્યો હતો? અબ્દુલ કલામે સંભાળ્યો હતો, બરાબર? ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે. સ્વતંત્ર ભારતમાં શિક્ષણ મંત્રાલયનો કાર્યભાર કાર્યભાર જે છે કોણે? તો અબ્દુલ કલામ જે છે એમણે સંભાળ્યો હતો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, નીચેનામાંથી કયા પલ્લવ રાજાએ મહાબલીપુરમ ખાતે ખડકને કાપીને સુવિખ્યાત રથ બનાવ્યા હતા? નીચેનામાંથી મિત્રો કયા પલ્લવ રાજાએ જે છે એ મહાબલીપુરમ ખાતે ખડકને કાપીને સુવિખ્યાત રથ બનાવ્યા? કોણ આવશે? નરસિંહવર્મન પ્રથમ, બરાબર? એમણે જે છે એ રથ મંદિર બનાવ્યા હતા, ખાસ યાદ રાખજો. મિત્રો જ્યારે નરસિંહવર્મન પ્રથમનું શાસન હતું ને તે સમયગાળા દરમિયાન કાંચીપુરમમાં એક ચીની યાત્રાળુએ મુલાકાત લીધી હતી. તો શું આવશે? ચીની યાત્રાળુનું નામ યુએન સાંગ, બરાબર? એને જે છે એ મુલાકાત લીધી હતી. એ બાબત પણ આપણને સાથે સાથે ખ્યાલ હોવી જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતમાં શિક્ષણ અને સમાજ સુધારણા ક્ષેત્રે સ્કાઉટ ગર્લ્સ ગાઈડની પ્રવૃત્તિ કોણે શરૂ કરી હતી? મિત્રો ભારતમાં શિક્ષણ અને સમાજ સુધારણા ક્ષેત્રે સ્કાઉટ ગર્લ્સ ગાઈડની પ્રવૃત્તિ નીચેનામાંથી કોણે શરૂ કરી હતી? કોણ આવશે? એની બેસન્ટે જે છે એ શરૂ કરેલી હતી. ખાસ યાદ રાખજો, ભારતમાં શિક્ષણ અને સમાજ સુધારણા ક્ષેત્રે સ્કાઉટ અને ગર્લ્સ ગાઈડની પ્રવૃત્તિ કોણે? તો એની બેસન્ટ જે છે એમણે શરૂ કરેલી હતી, ખાસ યાદ રાખજો. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, ઓગણીસો ઓગણત્રીસમાં પૂર્ણ સ્વરાજનો ઠરાવ કયા અધિવેશનમાં પસાર કરવામાં આવ્યો હતો? મિત્રો ઓગણીસો ઓગણત્રીસમાં જે છે એ પૂર્ણ સ્વરાજનો ઠરાવ જે છે એ કયા અધિવેશનમાં પસાર કરવામાં આવેલો હતો? લાહોર અધિવેશન આવશે, બરાબર? ઓપ્શન એ આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. ખાસ યાદ રાખજો, ઓગણીસો ઓગણત્રીસમાં પૂર્ણ સ્વરાજનો ઠરાવ જે છે કયા અધિવેશનમાં? તો લાહોર અધિવેશનમાં જે છે એ પૂર્ણ સ્વરાજનો ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો. અને જેના અધ્યક્ષ હતા જવાહરલાલ નહેરુ. રાવી નદીના તટ ઉપર ભરાયું હતું આ અધિવેશન અને એની અંદર પૂર્ણ સ્વરાજનો જે છે ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો, એના વિશે પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ઓડિશાની પરંપરાગત ચિત્રકારી કલા કઈ છે? ઓડિશાની પરંપરાગત ચિત્રકલા જે છે એ કઈ છે? પટચિત્ર, બરાબર. પટચિત્ર જે છે ઓડિશાની પરંપરાગત ચિત્રકારી કલા છે. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, સંસદમાં જો કોઈ વ્યક્તિ બંને ગૃહમાં ચૂંટાઈ આવે તો તે કયા ગૃહમાં રહેવા માંગે છે તે કેટલા દિવસમાં જાહેર કરવું પડે? સંસદમાં જો કોઈ વ્યક્તિ બંને ગૃહમાં ચૂંટાઈને આવે છે તો તે કયા ગૃહમાં રહેવા માંગે છે તે કેટલા દિવસમાં જાહેર કરવું પડશે? દસ દિવસમાં, બરાબર. દસ દિવસમાં જાહેર કરવાનું હોય છે. સંસદમાં જો કોઈ વ્યક્તિ બંને ગૃહમાં ચૂંટાઈને આવે તો તે કયા ગૃહમાં રહેવા માંગે છે તે કેટલા દિવસમાં? તો દસ દિવસમાં જાહેર કરવાનું હોય છે. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, મુગલ મુગલોની મહેસૂલી વ્યવસ્થામાં રાજા ટોડરમલને મુખ્ય મહેસૂલી અધિકારી અર્થાત શું બનાવવામાં આવ્યો? મુગલોની મિત્રો મહેસૂલી વ્યવસ્થામાં રાજા ટોડરમલને મુખ્ય મહેસૂલી અધિકારી અર્થાત શું બનાવવામાં આવ્યો હતો? શું આવશે? દીવાને અશરફ, બરાબર. ઓપ્શન બી રાઈટ આન્સર બનશે અહીંયા. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતમાં ઈવીએમથી થતી ચૂંટણી પ્રક્રિયામાં સૌપ્રથમ નોટાનો પ્રયોગ કયા રાજ્યની વિધાનસભાની ચૂંટણીમાં કરવામાં આવ્યો? ભારતમાં મિત્રો ઈવીએમથી થતી ચૂંટણી પ્રક્રિયામાં સૌપ્રથમ નોટાનો પ્રયોગ જે છે કયા રાજ્યની વિધાનસભાની ચૂંટણીમાં કરવામાં આવ્યો હતો? કયા રાજ્યની આવશે? છત્તીસગઢની જે છે એ કરવામાં આવેલો હતો. ખાસ યાદ રાખજો, છત્તીસગઢ વિધાનસભાની ચૂંટણીમાં જે છે એ સૌપ્રથમ નોટાનો પ્રયોગ જે છે એ કરવામાં આવેલો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, પ્રાચીન ભારતના કયા મહાન ગણિતજ્ઞને ભારતના પાયથાગોરસ ગણી શકાય? મિત્રો પ્રાચીન ભારતના જે છે કયા મહાન ગણિતજ્ઞને ભારતના પાયથાગોરસ ગણી શકાય? કોને આવશે? બ્રહ્મગુપ્તને જે છે એ ગણી શકાય, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, નીચેના પૈકી મહારાષ્ટ્રનું સૌથી પ્રસિદ્ધ લોકનૃત્ય કયું છે? મિત્રો નીચેનામાંથી જે છે મહારાષ્ટ્રનું સૌથી પ્રસિદ્ધ લોકનૃત્ય કયું છે? લાવણી આવશે, બરાબર. લાવણી જે છે મહારાષ્ટ્રનું પ્રસિદ્ધ લોકનૃત્ય છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતીય બંધારણના મૂળભૂત માળખાની અભિવ્યક્તિ સૌપ્રથમવાર નીચેના પૈકી કયા કેસમાં થઈ હતી? મિત્રો ભારતીય બંધારણના મૂળભૂત માળખાની અભિવ્યક્તિ જે છે સૌપ્રથમ નીચેનામાંથી કયા કેસમાં થઈ હતી? કયા કેસમાં આવશે રાઈટ આન્સર અહીંયા? કેશવાનંદ ભારતી કેસ, બરાબર. ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે. ભારત ભારતીય બંધારણના મૂળ મૂળભૂત માળખાની અભિવ્યક્તિ સૌપ્રથમવાર જે છે એ કયા કેસમાં? તો કેશવાનંદ ભારતી કેસમાં જે છે એ થયેલી હતી, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, સ્વરાજ શબ્દનો સૌપ્રથમ પ્રયોગ કોના દ્વારા કરવામાં આવ્યો હતો? મિત્રો સ્વરાજ શબ્દનો સૌપ્રથમ પ્રયોગ જે છે એ કોના દ્વારા કરવામાં આવેલો હતો? દયાનંદ સરસ્વતી, બરાબર. ઓપ્શન એ આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. સ્વરાજ શબ્દનો સૌપ્રથમ પ્રયોગ જે છે કોના દ્વારા? તો દયાનંદ સરસ્વતી દ્વારા જે છે એ કરવામાં આવેલો હતો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ પચાસમો, દેવની મોરી બૌદ્ધ સ્તૂપનું નિર્માણ કોણે કરાવ્યું હતું? મિત્રો દેવની મોરી બૌદ્ધ સ્તૂપનું નિર્માણ જે છે એ કોણે કરાવ્યું હતું? રુદ્રસેન ત્રીજો, બરાબર, એમણે કરાવ્યું હતું. દેવની મોરી બૌદ્ધ સ્તૂપનું નિર્માણ જે છે કોણે? તો રુદ્રસેન ત્રીજો જે છે એમણે કરાવેલું હતું, ખાસ યાદ રાખજો. જોઈએ મિત્રો ત્યારબાદનો લાસ્ટ એકાવનમો ક્વેશ્ચન, જેનો આન્સર જે છે એ તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે. ગુજરાતી ભાષામાં કુલ વ્યંજનોની સંખ્યા કેટલી છે? મિત્રો, ગુજરાતી ભાષામાં કુલ વ્યંજનોની સંખ્યા કેટલી છે? આનો એક આન્સર જે છે તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે, બરાબર? તો મિત્રો, આ તો વિડીયો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો, જેથી એમને પણ ઉપયોગી બને. અને આપણી ચેનલ ઉપર નવા હોય તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો. દરરોજ આપણી ચેનલ ઉપર આવા જીકેના વિડીયો તમને જોવા મળશે. તો મળશું હવે આપણે કાલે બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.